આ ઘરમાં તમે સીધા જ સૂઈ શકશો, આડા નહીં સૂઈ શકો.
આખા ઘરમાં જે ઇન્ટિરિયર મેં સેટ કરેલું તે તમે ફોટોગ્રાફીમાં જોઈ શકો. 1.5 ફૂટનો જ દાદરો છે. હા, ઓછામાં ઓછા 80 એક વર્ષ થઈ ગયા છે. 4 ફૂટનું મકાન તમને બતાવું. આ ઓટલું આવે છે, એ 5 ફૂટ 3 ઇંચ ને ઊંડાઈમાં જોઈએ તો 80-85 ફૂટ છે એપ્રોક્સલી. અમારો આ બેઠક રૂમ, આ જે કિચન પ્લેટફોર્મ બનાવ્યું છે, બરાબર, તે બી 2 ફૂટનું જ છે. આ અમારો આખો બેડરૂમ છે. આ સ્ટોર રૂમ તરીકે અમે ઉપયોગ કરીએ છીએ આનો આખો. હવે આ સેકન્ડ બેડરૂમ અમારો, એમાં બેડથી માંડીને સેટથી માંડીને બધું સેટ કરવામાં આવ્યું. ચોથી પેઢી આ અમે એમાં જ રહીએ છીએ બાપ દાદા. અમારી જે પેસેજની જગ્યા છે, એ લોકોને એના ઘરમાં પેસેજની જગ્યા છે 4 ફૂટ, તેમાં આ લોકો આટલું વર્ષ જીવન કેમ કાઢ્યું હશે? આ અમારી ઓપન ટેરેસ છે. મારી જે દાદીનું મકાન છે તે બી 2.5 ફૂટનું જ છે, જે પાલેસ્ટિકમાં છે. અમારું ફેમિલી તો ઓલરેડી ખુશ જ છે, એનો કોઈ ઓપ્શન બી નથી ને. ખુશ એટલે રહેવું જ પડે એવું છે. <laughs>